ઉત્તર ગુજરાતના મહેસાણા તાલુકા જિલ્લાના નાના છતાં નમણા નગર હરિપુરા રૂપાલના પવિત્ર પ્રાંગણમાં સપ્ત દિવસીય આયોજિત શ્રીમદ્ ભાગવત કથા સપ્તાહ જ્ઞાન યજ્ઞના સપ્તમ વિરામ સત્રે ભાગવત ભગવાનનું પૂજન શ્રીમતી શારદાબેન પટેલ, શ્રીમતી અનુપાબેન પટેલ, શ્રીમતી નેહાબેન પટેલ, બેન નિશાબેન પટેલ, વક્તા મહોદય પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું ભાવ પૂજન પરમ ભગવદી આ પરિવારના વડીલ મુરબ્બી કાંતિભાઈ પટેલ, યુવાભાઈ વિષ્ણુભાઈ પટેલ અને યુવાભાઈ પ્રદીપભાઈ પટેલ અને અન્ય પરિવારજનો સંપન્ન કરે તેવી વિનંતી છે. સતત વહેતી ગંગાની જેમ ભાગવતી ગંગા પણ અવિરત પ્રણે પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના શ્રી મુખેથી પ્રવાહિત થતી રહે છે. આજે આ જ્ઞાન યજ્ઞનું સપ્ત દિવસે આયોજન વિરામ લેશે. આવતીકાલે બપોરે ત્રણથી છ દરમિયાન કુસુમ ફાઉન્ડેશન ટ્રસ્ટ કણિયા પેટલાદ દ્વારા શ્રીમદ ભાગવત કથા રસામૃતનું તારીખ અઠ્યાવીસ બાર બે હજાર પચીસથી તારીખ ત્રણ એક બે હજાર છવ્વીસ કુસુમ ફાર્મ, ધર્મજ પેટલાદ રોડ, જોગણ, તાલુકો પેટલાદ ખાતે કર્તવ્ય ટીવી ચેનલ અને રાધે રાધે ઓફિશિયલ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણથી પ્રસારિત થશે. આપ સૌને પ્રત્યક્ષ આ પરોક્ષપણે આ જ્ઞાન યજ્ઞના સહભાગી થવા કુસુમ ફાઉન્ડેશન વતી હાર્દિક નિમંત્રણ પાઠવીએ છીએ. આ પરિવારના વેવાઈ જયંતિભાઈ છગનદાસ પટેલ અને ગોમતીબેન જયંતિભાઈ પટેલને વિનંતી કરીશ કે તેઓ ઠાકોરજીના દર્શન પૂજન અને પૂજ્ય દાદાના આશીર્વાદ માટે કથા મંચ પર પધારશે. આપ સૌને એક નિમંત્રણ અન્ય પણ આપી દઈએ કે આગામી તારીખ ઓગણીસ બે બે હજાર છવ્વીસના તથાસ્તુ વિદ્યાપીઠના પવિત્ર પ્રાંગણમાં પ્રેમ મંદિર સ્થિત મીઠુરા રાધાકૃષ્ણ દેવનો દ્વિતીય પાટોત્સવ અને બાપ વગરની સર્વ સમાજની એકવીસ દીકરીઓના સમૂહ લગ્નોત્સવ, તૃતીય સમૂહ લગ્નોત્સવના એ દિવ્ય અવસરના સાક્ષી બનવા આપ સૌને તથાસ્તુ વિદ્યાપીઠ પરિવાર, રાધે રાધે પરિવાર અને Radhe Radhe education and charitable trust વતી હાર્દિક નિમંત્રણ પાઠવીએ છીએ. આપ સૌ ઓગણીસ બે બે હજાર છવ્વીસના એ આનંદોત્સવના ઉત્સવનો આનંદ માણવા અને અનુભવવા અવશ્ય તથાસ્તુ વિદ્યાપીઠના પ્રાંગણમાં પધારશો તેવી વિનંતી અને નિમંત્રણ સાથે પંછી પાની પીને સે ઘટે ના સરિતા નીર, ધન દિયે ધન ના ઘટે, સહાય કરે રઘુવીર. અને એમ પણ કહેવાય છે કે માંગે વીસ આપે ત્રીસ, જય દ્વારકાધીશ. આપણે દસ આપીએ તો વીસ આપવા એ બંધાયેલો છે. જેથી આપ સૌને નમ્ર અનુરોધ સાથે આજના વિરામ સત્ર પૂર્વે યાદી કરું કે તથાસ્તુ વિદ્યાપીઠના પવિત્ર પ્રાંગણની વિવિધ સેવાકીય પ્રકલ્પોની અને સહજ રીતે આપણને સૌને સાથે રાખવાની પૂજ્ય દાદાની ઉદાત્ત ભાવનાના એ સહભાગીપણામાં આપણું સહભાગીપણું આપણું આ યત્કિંચિત દાન ભેટ દ્વારા આપણે આજે આ વિરામ સત્રે નોંધાવી દઈએ. ભોજનાલયની સાધન સામગ્રીની એ સેવામાં વ્યક્તિ દીઠ પચીસો રૂપિયાના સહયોગથી આપણે સહભાગી થઈ પુણ્યનું ભાથું બાંધી શકીએ છીએ. અન્ય સેવા સંકલ્પોની વિગતો માટે મુખ્ય પ્રવેશ દ્વારના ડાબા હાથે રાધે રાધે પરિવારના કાર્યાલય પર સંપર્ક કરી આપ સૌ આપનું યોગ્ય યોગદાન જોડી અને આ પુણ્ય કાર્યના સહભાગી બનશો એવી યાદી અને અનુરોધ સાથે આપણને સૌને જેનો ડર છે એવા મૃત્યુના ડરથી મુક્તિ અપાવે તે શ્રીમદ્ ભાગવત એવા પરીક્ષિત મોક્ષના ગુણગાનની આજની ગાથાનું પ્રસ્તુતિકરણ કરવા પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના શ્રી ચરણોમાં આપણા સૌની વિનંતી સાથે પટેલ પરિવારનું તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત. ઉમિયા માત કી જય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.